પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી અનુસાર આગામી તારીખ સાતમી જુલાઈ અષાઢી બીજના દિવસે ભગવાનની રથયાત્રા યોજાનાર છે, જે સંદર્ભે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને સુરક્ષિત રાખવા માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ અને તપાસ કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વરમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસે પ્રતિન ચોકડી પાસે આવેલ મોનાર્ચ હોટલમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાંથી પોલીસને હોટલના રજિસ્ટર મુજબ પથિક સોફ્ટવેરમાં હોટલના મેનેજર દ્વારા જરૂરી એન્ટ્રી કરવામાં આવી ન હોવાનું માલુમ પડ્યું હતું. એસઓજી પોલીસની ટીમે આ ગંભીર બેદરકારી અને જિલ્લા મેજિસ્ટ્રેટના જાહેરનામાના ભંગ બદલ મોનાર્ચ હોટલના મેનેજર ઝુબેર બશીર અહેમદ શેખ, રહેવાસી પીપળી ફળિયું, માલીવાડ, ભરૂચ તેઓની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.